ખેડા જિલ્લાના કપડવંજ તાલુકા પંચાયતમાં ચૂંટણી પરિણામ બાદ કોંગ્રેસના ગંભીર આરોપ. ચૂંટણી પરિણામ બાદ પ્રમુખ પદ માટેનું રોટેશન બદલી નાખતા કોંગ્રેસનો વિરોધ. ચૂંટણી પહેલા વિકાસ કમિશનરે પ્રમુખ પદ માટે એસસીની બેઠક જાહેર કરી હતી. કોંગ્રેસ. ચૂંટણી બાદ જાહેરનું બદલી એસસીના બદલે જનરલ કાસ્ટ જાહેર કરાયું. કોંગ્રેસ.
થઈ યોજાઈ ગઈ, એમાં કપડવંજ તાલુકા પંચાયતની જે ચૂંટણી યોજાઈ એમાં આજે અત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા સીટ વધારે આવી અને કોંગ્રેસની પણ આવી છે સીટ. પણ જ્યારે પ્રમુખની વાત આવી છે ત્યારે જે નવા રોસ્ટર પ્રમાણે પ્રમુખની સીટ અમને એવું જાણવા મળ્યું છે કે ભાઈ ત્યાં એસસી મહિલાની સીટ છે. એ સીટ બાબતમાં અમે ચર્ચા કરતા અને મને લાગે મીડિયાના માધ્યમથી મીડિયાએ પણ એને એક્સપોઝ કર્યું હતું, ભાઈ આ વસ્તુ છે જ અને એસસી સીટ છે અને કોંગ્રેસ માત્ર એક જ એવા ત્યાં પક્ષ હતો કે એમણે ત્યાં આ મહિલા સીટ ત્યાંથી ચૂંટાયા હતા અને સ્વાભાવિક છે એ પ્રમુખના દાવેદાર જ હતા. આપણી લોકશાહી પદ્ધતિ મુજબ, બંધારણ મુજબ એક જ હોય કે જ્યાં એક જ સીટ રિઝર્વ હતી અને એ જ થઈ છે અને એ પ્રમુખની સીટ આવતી હતી. પણ અમને જે રીતે જાણવા મળ્યું છે એ રીતના અને આ લોકોએ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એના આખા પ્રેસિડેન્ટમાં પદ્ધતિમાં ફેરફાર કરીને અહીંયા જનરલ સીટ લાવવાનો પ્રયાસ કર્યો છે. એ બાબતને આપની સાથે આજે થોડીક ચર્ચા કરી છે અને અમારી સાથે અત્યારે અમારા કપડવંજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રણજીતસિંહજી અને ખાસ કરીને અમારા જે વિજેતા મહિલા ઉમેદવાર છે બેનશ્રી પણ અમારી સાથે ઉપસ્થિત છે. અમારા પ્રવક્તા ભાઈ સુભાષભાઈ આચાર્ય છે અને અહીંના પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ નીતિનભાઈ પણ હાજર છે. એટલે એ બાબતમાં થોડીક આપની સાથે અમને થોડી બ્રીફ કરી છે, ચર્ચા કરી છે અને આપને અમે એ બાબતે આપને જણાવવા માંગીએ છીએ.